ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકામાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાન થયું હોવાનો અહેવાલ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જંબુસરના ચેરમેન શ્રી વનરાજસિંહ છત્રસિંહ મોરી ખેડૂતોના હિતમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને કૃષિમંત્રી જીતુભાઈ સૌજીભાઈ વઘાણીને પત્ર લખીને તાત્કાલિક સર્વે કરાવી આર્થિક સહાય ચૂકવવા ભલામણ સહ વિનંતી કરી છે એપીએમસી ચેરમેન વનરાજ સાહેબ મોરિયાએ તારીખ સત્યાવીસ દસ બે હજાર હજાર ના રોજ લખેલા પત્રમાં જણાવ્યું છે કે કમોસમી વરસાદના કારણે આમોદ અને જંબુસર તાલુકાના મોટા ભાગના વિસ્તારમાં ખેડૂતોના ઊભા પાકો જેવા કે કપાસ તુવેર મગ મઠ વગેરેને મોટું નુકસાન પહોંચ્યું છે તૈયાર પાક બગડી જવાથી ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે આ ઉપરાંત પશુપાલકોની પણ ચિંતા વધી છે તાત્કાલિક સર્વે અને સહાયની માંગ કરી શ્રી મોરીએ રાજ્ય સરકારને વિનંતી કરી છે કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો તાત્કાલિક ધોરણે સર્વે કરાવવામાં આવે અને ખેડૂતોને થયેલા નુકસાનના અનુસંધાને યોગ્ય આર્થિક સહાય ચૂકવવામાં આવે જેથી ખેડૂતોને આ આકસ્મિક સંકટમાંથી રાહત મળી શકે ખેડૂત પ્રતિનિધિ